100 વર્ષથી કાર્યરત ગુજરાતની ત્રીજા નંબરની, દક્ષિણ ગુજરાતની સૌથી મોટી શિડ્યુલ મલ્ટી સ્ટેટ સહકારી bank the Surat People's Cooperative Bank દ્વારા MSMEI ધંધાર્થીઓ માટે ખાસ આર્થિક સહાય લઈને સુવિધાઓ આપવામાં આવી રહી હોવાની માહિતી આપવામાં આવી હતી. સુરત પીપલ્સ બેંકના મેનેજિંગ ટીમ દ્વારા વસુંધરા ભવન સેન્ટ્રલ ઓફિસ ખાતે press conference રાખવામાં આવી હતી, જેમાં MSMEના 45 દિવસના પેમેન્ટના નવા કાયદાથી ચિંતિત વેપારી વર્ગ માટેની ખાસ ઓવરડ્રાફ્ટ લોનની સ્કીમ રજૂ કરવામાં આવી હતી, જેમાં નાના અને મધ્યમ ટ્રેડર્સ અને ઉદ્યોગને overdraft working capital term loan મહત્તમ 96 લાખ સુધી માત્ર ઝીરો પોઈન્ટ માફ કરશો માત્ર 7.50%ના વ્યાજ દરથી શરૂ કરવામાં આવી છે. તેમજ મેન્યુફેક્ચરિંગ યુનિટની machinery term loan, working capital term loan overdraft મહત્તમ 96 લાખ સુધી માત્ર 7.75% વ્યાજ દર શરૂ હોવાનું જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે આ સ્કીમનો લાભ કોઈ જામીન, પ્રોસેસિંગ ફી, રિન્યુઅલ ચાર્જ વિના મળશે. વધુમાં આ સ્કીમ હેઠળ આપવામાં આવેલ ઓવરડ્રાફ્ટ સ્ટોક સ્ટેટમેન્ટ રજૂ કરવાનું નથી. press conference દરમિયાન બેંકના પ્રમુખ અમિત ગજ્જર, ઉપપ્રમુખ જસ્મીન મહેતા, તમામ ડિરેક્ટરો અને મેનેજિંગ ડિરેક્ટરો હાજર રહ્યા હતા.
Gajjar, Chairman, the Surat People's Cooperative Bank. આપણે પત્રકાર ભાઈઓથી આપણા સુરતના અને સાઉથ ગુજરાતના નાગરિકોને જણાવવા માંગીએ છીએ કે આપણા પ્રધાનમંત્રી મોદીજીનું જે વિઝન છે કે નાના અને મધ્યમવર્ગીય અને MSMEને આપણે ઉપર લાવવામાં આવીએ તો આપણા દેશને સશક્તિકરણના માર્ગે લઈ શકીએ, તે અને જે નવો કાયદો આવ્યો છે કે જે MSMEના પેમેન્ટ હોય તે 45 દિવસની અંદર એ લોકોએ ચૂકવવો પડે, નહીં તો એ લોકોની એ આવકમાં બાદ નહીં મળશે. તો સ્વાભાવિક છે કે લોકોની વર્કિંગ કેપિટલની જરૂરિયાતો રહેશે. હવે મોટા જે લોકો હશે તો ગમે ત્યાંથી લોન મેળવી જ લેશે, પણ અમે આ સમયે સુરત પીપલ્સ બેંક નાના લોકો માટે એક ખાસ લોન લઈને આવી છે, જેમાં 96 લાખથી નીચેની લોન હોય તો વર્કિંગ કેપિટલ હોય કે ટર્મ લોન કે મશીનરી લોન હોય તે 7.5થી 8%ના દરે ઉપલબ્ધ કરાવવામાં આવશે અને એના માટે કોઈ ગેરંટરની જરૂર નથી, કોઈ પ્રોસેસિંગ ફી નથી, કોઈ રિન્યુઅલની ચાર્જ નથી. તો આ બધાને અપીલ છે કે આ લોનનો મહત્તમ લાભ લો અને સુરત પીપલ્સ બેંકની કોઈ પણ નજીકની શાખાનો સંપર્ક કરો અને બને એટલો આ લોનનો પ્રસાર કરો અને આપણા લોકો, સુરતના લોકોને આનો લાભ મળે એ માટે સૌ સાથે મળીને અમને સહકાર આપો.
આ મહિલા ઉત્થાન અને લોકો માટે કેટલી ઉપયોગી નીવડી?
ધન્યવાદ. અને બીજી એક લોનની જે સ્કીમ છે જે કહો છો તે 1 લાખ રૂપિયાની લોન, જેમ મહિલા ઉત્કર્ષ લોન છે, તેમાં 1 લાખ રૂપિયા કોઈ પણ મહિલાને 1 લાખ રૂપિયા સુધીની લોન માસિક 2030નો હપ્તો 60 મહિના સુધી એને ભરવાનો રહેશે. એમાં 8%નો વ્યાજદર રાખવામાં આવ્યો છે અને ફક્ત એક જામીન એને આપવાનો રહેશે. તો એ પણ અત્યાર સુધી અમે 6.81 કરોડ રૂપિયા આ રીતે મહિલાઓને આપી ચૂક્યા છે. તો મહિલાઓને પણ અમારી અપીલ છે કે આ લોન જેને પણ આવી જરૂર હોય, કોઈ પણ તમે ગૃહિણી હોય કે કામ કરતા હો, તો એક જામીન લઈને તમે આપો અને સુરત પીપલ્સ બેંકની કોઈ પણ શાખામાંથી તમે આ યોજનાનો લાભ લઈ શકશો.